આ અભિયાનમાં થશે સફાઈ મિત્રોનું સન્માન અને તેમના માટે ગીતનું આયોજન.
આ જુઓ, આપણે આવી ગયા છે અલી ઢોકલિયા ચોકડી, જે કોલેજથી કવાંટ રોડ પર જાય છે.
મને તો સૌથી વધુ ગમ્યું ઝીરો વેસ્ટ ફેસ્ટિવલ
આજે ત્યાં રોડના સરફેસનું કામ થાય છે.
જેના થકી કચરામાંથી સુંદર કલાકૃતિઓ બની રહી છે.
આ જુઓ, સરસ રોડ બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. ખૂબ સારી વાત છે કે રોડની કામગીરી થઈ રહી છે.
જરૂરથી.
આ જુઓ, આગળ પહેલા તો આ લેવલિંગ કરે છે, પછી જોઈએ હવે શું કરે છે. અહીંયા મેટલ પૂરે છે કે પછી નહીં પૂરતા.
શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં.
ખૂબ જ ખરાબ રોડ થઈ ગયો હતો ચોમાસાના હિસાબે, એટલે આ જુઓ, આ જલ્દી અહીંયા આની કામગીરી થઈ રહી છે, જે ખૂબ સરસ વાત છે. થઈ જાય તો ખૂબ જ સારું, કારણ કે અહીંયાથી રેગ્યુલર બાળકોને, સ્કૂલના છોકરાઓને ને એમને હમણાં બ્રિજ રિપેરિંગમાં છે કે પછી એનું ટેસ્ટિંગ ચાલુ હતું, એનો રિપોર્ટ આવી ગયો છે. એ રિપોર્ટ કેવો આવ્યો છે હવે ખ્યાલ આવશે. જેથી બધો બંધ રાખ્યા છે, મોટી ગાડીઓ કે એવું કંઈ ખાસ જતું નથી. ફક્ત અહીંયાથી કાર અને ફોર વ્હીલર કે પછી બાઇક, સ્કૂટર એવું જ જવામાં આવે છે. ખાસ તો સ્કૂલના બાળકો ને ખૂબ જ તકલીફ પડે છે. ઠેઠ મોડાસર ચોકડીથી અહીંયા સુધી ચાલીને આવવું પડે છે એમને, એટલે બહુ તકલીફ પડે છે. તો વહીવટી તંત્રને ને જિલ્લાના અધિકારી હોય એમને કહેવું કે જેમ બને એમ જલ્દી અહીંયા તમે આ બ્રિજનું ટેસ્ટિંગનો રિપોર્ટ આપો અને ગાડી ચાલુ થાય એવું છે કે પછી નથી, જે કંઈ હોય એનું વહેલામાં વહેલી તકે નિકાલ લાવો, કારણ કે હમણાં કોલેજમાં બાળકોને પરીક્ષા ચાલી રહી છે. તો પરીક્ષા ચાલી રહી છે તો એમને ઠેઠ મોડાસર ચોકડીથી કોલેજ સુધી ચાલીને આવવું આવવું પડે છે, જે નહીં નહીં તો તમારે અડધા કલાકની આજુબાજુનો સમય વેસ્ટેજ થઈ જાય છે. આ જુઓ, હમણાં આ બ્રિજની સાફ સફાઈની કામગીરી ચાલુ છે. આ તમને દેખાતું હશે, આ મોડાસર ચોકડીનો બ્રિજ છે, જે બોડેલીથી નસવાડી રોડ પર આવેલો છે. બોડેલીથી બહાર નીકળે ઢોકલિયા પર. આ દેખો, આ ખાડા પૂરાનું કામ ચાલુ છે. હવે ખાડા શેનાથી પૂરે છે અને કેવી રીતે પૂરે છે તે જોવું રહ્યું. આ જેસીબી મશીન આવી આવી રહ્યું છે અહીંયા, રોલર પણ લાયા છે. જો સારો રોડ કરી દે તો સારું. તમે જોઈ શકો છો કેટલા બધા ખાડા અહીં પડી ગયા છે. આ બેરિકેડ બાંધેલું છે, એટલે લાગે તો એવું જ છે. આશા રાખીએ કે ખૂબ સરસ કામગીરી થાય અહીંની અને વહેલીમાં વહેલી તકે.
બધા માટે પુલ ખુલ્લો મૂકી દેવામાં આવે. તો આ જુઓ તમે કેટલી પબ્લિક આજે આ પુલની ઉપર રોકાઈ રહી છે. તો દરેકે દરેક જણનો ખૂબ સમયનો બગાડ થાય છે. ખાસ તો બાળકો માટે પરીક્ષા આવી રહી છે અને બજાર માટે પણ વેપારીઓ માટે નવા બધા તહેવાર આવી રહ્યા છે. આ નવરાત્રી છે બે દિવસમાં, પછી દિવાળીનો માહોલ આવશે. તો આવું ને આવું ચાલુ રહ્યું તો બોડેલીનું ધંધો રોજગાર પણ ઠપ થઈ જાય એવું છે. બાળકોનો અભ્યાસ પણ બગડે છે અને નોકરિયાતોને નોકરી જવામાં બી બહુ તકલીફ પડે છે, બહુ ફરીને આવવું પડે છે ને એવું. તો વહીવટી તંત્રને ખાસ જણાવવાનું કે તમે જેમ બને એમ જલ્દીમાં જલ્દી બ્રિજને રિપોર્ટિંગ આપો કેવું છે કેવું નહીં, અને ના હોય તો નવો બ્રિજ મંજૂર કરાવો અને ચાલુ રાખો. આગળ આવા જ નવા નવા બ્લોગ જોવા માટે આ અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો. રોજ નવા તમને આવા નવા બ્લોગ વિડીયો જોવા મળશે. તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ના ભૂલતા અને લાઈક પણ કરવાનું રાખજો. સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. મિનિમમ દસ જણને શેર કરવાનું વિડીયો, તો તમને નવા બ્લોગ જલ્દી જોવા મળશે. હવે આ બ્રિજ આ પૂરો થઈ ગયો છે. આગળ આ ગાડી ચાલે છે, એ ગાડી સહેજ આગળ જાય એટલે આપણો આ બ્રિજ પૂરો થઈ જશે. આ ઓરસંગ નદી પરનો બ્રિજ આવેલો છે. ઓરસંગ નદી પર છોટાઉદેપુર જિલ્લામાં ઘણા એવા બ્રિજ છે જે આવરદા એની પૂરી થઈ ગઈ છે, એટલે વહેલામાં વહેલી તકે એનું કોઈ પણ પ્રકારનો નિકાલ લાવવું પડે એવું જરૂરી જ છે. તો હવે તમે જોતા રહેજો, આ બ્રિજ પૂરું થાય છે. અહીંયા આ રણમુક્તેશ્વર મહાદેવનું બોર્ડ આવ્યું છે, એની જમણી ડાબી બાજુ તમે જાઓ એટલે ખૂબ સરસ મહાદેવનું મંદિર આવેલું છે. તો એ પણ એકવાર અવશ્ય મુલાકાત લેજો. પછી બ્રિજ ઉતરતા જ આ બાજુ ડાબી સાઈડ પર જય શ્રી બજરંગ કરીને નાસ્તા હાઉસ છે. ત્યાં તમને ગુજરાતી થાળી ખૂબ સરસ મળી જાય છે, નાસ્તો પાણી, ભજીયા અને ઢેબરા બનાવે છે, જે અડદના આ છોટાઉદેપુર જિલ્લાના ખૂબ પ્રખ્યાત છે. અને બીજે ખાસ તમને ઢેબરા ખાવાના મળે, આદિવાસી વિસ્તારમાં જ જોવા મળે. આ ટ્રાઇબલ વિસ્તાર છે આખો, તો અહીંયા તમને એ પણ જોવા મળશે. આ આપણે બ્રિજ ઉતરીને મોડાસર ગામ કહેવાય છે, આ મોડાસર ગામ છે. આગળ જઈશું એટલે એ ચોકડી આવશે. એ ચોકડી પરથી એક બાજુ આપણે જવું હોય તો સીધું કોસિંદ્રા નસવાડી બાજુ જવાય છે, આ બાજુ સંખેડા જમણી બાજુ જઈએ તો પેલી બાજુ કવાંટનો રોડ છે. એટલે મુખ્ય બોડેલીનું જે મુખ્ય આધાર સ્તંભ કહેવાય તે જ આ બ્રિજ છે, જે છેલ્લા એક બે મહિના થવા આવ્યા ત્યારથી બંધ છે. તો એના કારણે પબ્લિકને, લોકોને ખૂબ જ તકલીફ પડે છે અને ખાસ કરીને વિદ્યાર્થીઓને તો બહુ જ તકલીફ પડી રહી છે. તો એમની તકલીફનું જલ્દીમાં જલ્દી નિરાકરણ લાવો.
તો વિદ્યાર્થીઓનો અભ્યાસ ના બગડે. હવે થોડાક ટૂંક જ સમયમાં હાઈસ્કૂલમાં પણ પરીક્ષા આવવાની છે, તો હાઈસ્કૂલના બાળકો પણ આજુબાજુ ગામડામાંથી ખૂબ મોટા પ્રમાણમાં બોડેલી ભણવા માટે આવતા હોય છે. આ ચોકડી આવી ગઈ, જુઓ અહીંયા કેટલું ટ્રાફિક તમને જોવા મળે છે. આ તમે જોઈ શકો છો ટ્રાફિક અહીંયા. અહીંયાથી મોટી ગાડીઓને અને ભારે વાહનોને બ્રિજ પર એન્ટ્રી બંધ કરેલી છે. ફક્ત ફોર વ્હીલર, નાની કાર ને જ જવા દેવામાં આવે છે. તમે આ જોઈ શકો છો. એમ સીધા જઈશું તો કોસિંદ્રા નસવાડી જઈશે. આપણે ડાબી બાજુ જવાનું છે કવાંટ રોડ પર. આ અહીંયાથી ચારે બાજુથી જે પણ આવે છે વ્હીકલ કે બસ, એમને બાળકોને અહીંયા ઉતારી દેવામાં આવે છે. ખાલી એક કે બે બસ જાય છે ડેપો સુધી, એમાં ભણવાવાળા બાળકોને મૂકવામાં આવે છે. અને એવું સાંજે એક બસ ચાલે છે, તે બાળકો માટે તો સારું જ છે જોકે, પણ જે રહી જાય એ બસમાં તો એમને પછી જાતે પોતાની રીતે ચાલીને આવવું પડે છે કે પછી ગમે તે રીતે વ્હીકલ કરીને કે બીજાની જોડે લિફ્ટ લઈને આવવું પડે છે. આટલી બધી તકલીફ છે બોડેલીની આજુબાજુની જનતાને. તો મહેરબાની કરીને જલ્દીમાં જલ્દી બ્રિજ નવો બનાવ્યો એવી આશા રાખીએ છીએ. ધન્યવાદ, આભાર.